જય માતાજી મિત્રો, આજના GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ બુનની વીડિયો ચાલુ કરી દીધો હો અને વાગ્યા છે 10 અને આ બાજુ અમારા સંકેત રમા રેતના ઢગલા ઉપર. શું કરે એ? રમતો રે, આ બાજુ આવતો રે, માટીવાળો થઈ. અને આપણે આ લીંબુ લેવા માટે, તો આપણે એક બે લેબુની જરૂર હતી, તો આપણે લેબુ લેવા આવ્યા હા. અને હજી આપણે જવાનું છે ખેતરમાં, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે ખેતરમાં જઈ અને પછી મળીએ. લેબુ તો દેખાતા નહીં. સંગે લેબુ લેવા તું કંદે હું આવું. હા, તું કંદે હું આવું. શું કીધું? હા, શું લઈ ચોય લેબુ કે? હા, કોટા હી ચો જાય? હે, અચ્છા, કોઈ કેવું હે? કોઈ કેવું મિત્ર, કોઈ કેવું હે? જય માતા મિત્રો કેવું હે? બોલો હળો તાર. પછી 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 બીજું કેવો કહો. તો મિત્રો, સંકેતાલ થોડો મૂડમાં નહીં, હમણાં મૂડમાં આવશે એટલે તરત બોલવાનું ચાલુ કરી દે હે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પછી મળીએ. તો મિત્રો, આપણા ક્ષેત્રમાં જવાનું કેન્સલ રાખ્યું અને જમવા માટે આપણે આવી ગયા. અને આ બાજુ મારા અંકલ અંકલ જમીન જમીન એમ ને. અને આ બાજુ જમણવારો ચાલુ હો અને આ બાજુ અમારી ટીમ જાય છે, જુઓ. અને અમે જઈએ છીએ જમવા માટે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે જમવાનું જમી અને આપણે આ હતા ખેતરમાં, કે ખેતરમાં આપણે પેલા એડા હમા કરવાના હતા, તો આપણે એડા હમા કરી દેવાના હે. તો એડા બધા હુકાઈ ગયેલા હે મોરના, એડા હમા કરવાના હે. અને આ બાજુ લીલા છે, તો એડા એક કોરા ગોઠવી નાખવાના હે, પાથરી દેવાના હે કે આ પાથર્યા એવી રીતે આપણે પાથરી દેવું. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો પછી આપણે મળીએ. લીલાજી, સુહાની, એ જો આડ્યા તમે પાણી પીવા તો જલ્દી આવો, પાણી પીવાડો, હું હમા કરું. હા, અમારે બોલવાનું ચાલુ જ છે, તમે આવો, હું બોલું કહો, તમે આવો તો ખરા. સાંભળ્યું? સુહાની, એ સુહાની. તો મિત્રો, આ બધા એડા આપણે હમા કરવાના, આપણે એડા હમા કરી જઈએ અને બ્લોગ એક બાજુ ચાલુ. હા, ચલો ચલો સગન ચલો.
હું તરખ લાગી તરખ તો તે ખાવા પીવાનું ભોન રાખ્યું નહીં.
દાળ ભાત ખાધા હતા.
હા.
એટલે આવતા આવતા તરસ લાગી હતી.
હા.
એટલે હવે પાણી પહેલાં પી આવું, પછી ગોવિંદજીની મુલાકાત કરો.
એવું હતું? પણ પાણી પીને આયા?
પાણી પીને આયા, મુલાકાત કરી. હવે આપણે એક બે રીલ બનાવશે.
હા, પછી?
પછી ઘેર જા.
ચમ ઘેર?
તાવ કરશે.
મારે હજી જવું છે બજાર, એક થોડું કામ. હા, તે જવું છે. મુકા આટલા હેડા ભેળા કરી, થામા કરી અને પછી સીધું બજાર જવું.
ના, વાત સાચી.
એટલે હું થોડું જઈ આવું, એટલે હું ફટાફટ પેલા ખેતરનું કામ પટાઈ આવું. પછી આવતા રવિવારે વ્યવહાર થાય ને તો વેણ તો ફાર આપણે ગોઠવી ગોઠવ્યા તો બધા એડા એમને એમ જ પડે. જો બધા એડા હામાં કરી દઉં ને કા.
બરાબર યાર.
ભાઈ, એડામાં પાણી ફાડ્યું, આમાં એડા વળ્યું અને આ એડા વળ્યું. અને લીલોજી તો બેઠા, હમમાં બેઠા હે. લીલોજી તો હમમાં બેઠા હે. અને આપણે જઈએ છીએ તો આપણા આ બ્લોગમાં બનાવી રહેજો. હા, શું થયું? શું થયું? કોના ફોન ચાલતો બહાર કરતો હતો? શું કહેતા હતા મેડમજી? કેટલા? 5000 રૂપિયા. અને આ બાજુ પાપડો પાણી વાળી જો લસકા મેડમ પટ્ટી લસકા મારો આવ્યો. શું કહેતા હતા મેડમજી?
મને બી ધમકી હતા.
એ શા પૈસા માગતા હતા?
5000 રૂપિયા.
અરે.
કે वो गोविंद जी था ना, गोविंद जी.
હા.
ये गोविंद जी के मेरा फोन नहीं उठाता.
હું તો કહું ઉઠાવું મારા ફોન. હું નામ તમારું કે લીલાજી કો ફોન તો અનિલજી કો બોલા દેતા હોતા. બોલો કહેતો, બોલા શું કહેતો, શું બોલતા હતા ફોનમાં? બોલતા હતા મેડમજી?
સમજીને બોલી એવું કશું.
હા.
એ બીજી મેડમ હતી ને, એ થોડી હલકી है.
હા. હા.
આ બીજી મેડમ बोलती थी मन के वो इसको मगज नहीं चलता, इसलिए बोलता था कि ऐसा मत करो यार.
હા. હા. કેવો ગયો છે કે નો આકરી ઉકા રાખો, કાઢી મેલો, મગજ ના ચાલતા હોય તો જ્યારે પથારી ફેરવી નાખશે.
કીધું એ તો.
કેવો રખાય જ નહીં.
લો ટિફિન લઈ લો ઘેર.
હેડો તમે ઘેર હેડો, ગોપન બાઈકમાં.
હું તો બજારમાં જાઉં.
હેડો.
હું તો આમ બજારમાં જાઉં તો હું એટલા જ લઈ જાઉં, પેલા ચોપા સુધી મિલી જાય એટલા સુધી.
ના બા, તમે ઘેરતા જઈએ બરાબર.
ચોપા
ટિફિન લઈ લો.
ના, ચોપા સુધી મેલતા તો હેડો.
ઘેરતા હે.
તે ઘેર નહીં આવું, આ ચોપા સુધી મિલવાનું કહું.
ના.
હજી આપણે આવા ચેક કરાવી, આવા ચેક કરીને જવું પડે ફોન આવે.
હેડો હેડો, ચોપા સુધી મેલતા.
લઈ લે. લે તું બાઈક કર બાબા, લે ટિફિન લઈ લે ભાનુ, લે લે.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે જવાનું છે બજાર. આ ભાઈબંધને ફોન કરી અને બોલાવી દઈએ ગયા તે. હવે એ શું કે થોડા કોમથી જવાનું હોય તો પછી આપણે મળીએ. આપણા બ્લોગમાં બનાવી રહેજો. બજાર જવાનું હતું તો આપણે બજાર જવાનું હાલ કેન્સલ થયું. ભાઈને ફોન કર્યો પણ આપણા મિત્રએ ફોન કરી ના પાડી, કારણ કે હાલ હું છું બહાર, એટલે કે હું આજના 5 વાગે જેવું આવું છું, એટલે 5 વાગે તમે આવી જાઓ રોડે.
તો આપણે 5 વાગે બાઇકમાં હવા ભરાઈ અને થોડા કોમથી જવાનું છે. હાલ ઘણી વાર 2 કલાક આરામ કરી લઈએ, 2 કલાક આરામ કરી અને પછી આપણે જઈએ.
મિત્રો, આપણે ઊંઘી ગયા હતા અને હવે ઉઠ્યા, પણ બજાર જવાનો કોઈ મેળ આવ્યો નહીં. એટલે આ બાજુ અમારા સંકેત છે. સગાવ કરી શું કરી શું ખાઈ? રોટલા નહીં ખાવાના? હા, ચમ ચમ રોટલા નહીં ખાવાના? અને આ બાજુ આપણા
લે લે બાપા યાઠા લે.
હું બીજું લઈ આલો, લે લે.
લે, નહીં ખાવ. એક લીધું એમાં બોખા રાડો પાડવા માંડી.
તો કા લઈ તા થયું ગરમ. તો સંકેતનો થોડો વાર કર્યો તો રોજ ગયો.
પાછું આલ્યું લે.
ચમ રોતો હતો? ચલો તો
પાછું આલ્યું હે સંગીત. હવે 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 કરો.
ચલો તો આ બાજુ આવતો રે. તો પેલા આમ પડ્યું છે દૂધ.
આ દૂધ છે, દૂધ ગરમ કરવાનું, બાજરીના રોટલા કરે અને ડુંગળીનું અને વટાણાનું શાક કર્યું.
દૂધ. હા, તો પછી તારી સાઈડમાં મેલ લે, દૂધ ગરમ કરી દે કરવાનું.
હવે દૂધ ગરમ કરવાનું. હા,
ચાલો, તો ખાધો, તે ખાધું, ખાવા નહીં તાર? એ આ તો કેવું બોલે. જય માતાજી મિત્રો, કઈ દડો
સંકેત તાર નેનો ભાઈ આવે ને
બોલો, બોલે હાથ આવે તાય બોલો.
હળગા આવ્યા
એટલે હું હાલ કરું તો
માછલી ખાવાનું.
હાલ ને. અને આ બાજુ આપણે દૂધ ગરમ કરે.
આજે રોટલો હોય.
હા, બસ એ બે જા, એ બે જા, એ બે જા ભાઈ, એ બે જા. બોલજે જી. જય માતાજી મિત્રો,
જય માતાજી મિત્રો.
કેમ છો બધા?
કાકા.
આ બપોરે 3 વાગ્યાના હુઈ ગયા હતા, હવે 8 વાગે ઉઠી આવી.
કાકા.
હા, અને હવે આવી ગયા જમવા. એવું એમ ને. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. પણ હમણાં કહેતા નહીં, કારણ રાતે કોઈક તમે સેવો લઈને જતા. હા, અમને સમાચાર મળ્યા, તમે કોઈક સેવો લઈને રાતે ચોકન જતા હતા.
ચોકા.
સેવો ઠેલામાં હતી. હા, શાનું ઓપનિંગ કરી?
ઓપનિંગ તો કરી હજી તો.
તાણ શું કરી?
ઓપનિંગ હજી હવે કરવાનું બુકા.
તમે સુરતથી મંગાવી?
એ સેવો સુરતથી મંગાવી હતી.
ચકલા નાખા મંગાવી હતી?
ચકલા નાખવા તો એ તો આપણે દોણા નાખીએ જ છીએ રોજ સવારે.
તો તમે સેવો શાના માટે બનાવી મંગાવી?
સેવો મંગાવી હતી આપણે સુરતની આલુપુરી ફેમસ.
હા,
સુરતની આપણે આખા પાટણની અંદર એક જ જગ્યાએ બને. હા, નાસ્તાનું આપણે ઓપનિંગ કરીએ ને મંગળવારે
એટલે નાસ્તાનું કરવાનું ચાણા ચી જગ્યાએ?
જગ્યા ગણો ને, ટીબી ત્રણ રસ્તા, શિવાલી કોમ્પ્લેક્સ.
હા, તો એવું એમાં.
પાર્લરના બાજુમાં.
હા, એ તમે એકલા જશો ને?
પાર્ટનરમાં?
હા.
ના, હું અને બીજા બે જણા હી.
બે જણા, હા.
બે હગા હી આપણા.
તો તો ચાલો, તો તો તમારું સારું ક્યાં, તમારું શેવપુરીનું સારું ચાલો ભાઈ.
શિવપુરી નહીં, આલુપુરી.
આલુપુરી એમ ને?
આલુપુરી, ખાલસા, ઈદડા,
હા.
રસાવાળા ખમણ, એવી રીતના 5-6 આઈટમ હોય.
એટલે આ ડીશના કેટલા આવી?
ડીશના હજી કોઈ નક્કી નહીં કર્યું. આપણે કોઈ જાજો ભાવ રાખવાનો નહીં, ખાલી આપણે શું ચાહકોને,
ખાલી સેવા, પબ્લિકની સેવા કરવાની.
ખવડાવવાનું જ છે ભાઈ.
ખવડાવવાનું જ છે એમ ને?
હા, બસ.
ના ના, સારું સારું, તમે ઓપનિંગ કરો, અમે ઓપનિંગના દાડે ઓટો મારીશું.
ઓટો નહીં, આવવાનું છે. હજી તો હું કયો, આપણે બધા ઘરે કહેવું તો પડે જ નહીં યાર.
આવશું આવશું, 100% આવશું, ઓટો મારશું બસ, હાજરી આલશું.
આવવું પડશે 100%. પછી એવું નહીં કે નહીં આવવાનું. હું બજાર જઉં છું.
આવશું આવશું. હા, તો જી આવો.
હિસાબ ના હું બધું લખવાનું બાકી છે.
હા.
તે ચોપડો લેવા જાઉં.
ના ના, લઈ આવો લઈ આવો. આપણે બધું જે વસ્તુ બાકી લાવવાનું લાવી જ દો. એ બે કાલનો દાડી આડો, બરાબર? પછી આપણે ઓપનિંગ દાડે મળીએ, બરાબર? હા મિત્રો, આપણે જમીન આવતા ગયા ને પોપટલાલ બહાર હતા. પોપટલાલને પૂછ્યું, મને લાલભાઈ કીધું હતું કે પોપટલાલ સનાકનું ઓપનિંગ કરી, પણ શાનું કરી આપણને ખબર નથી. હું ગમે તે ઓપનિંગ ભાઈ કરે તો કીધા વગર રહ્યા નહીં, એટલે યુવાને કહેવાનું પડે. બે દાડા રહી બધાને કહી દે, કાલ સોમવારે બધાને કહી દે. અને આપણે અત્યારે જવાનું છે બહાર, તો આપણા બ્લોગને આપણે એલડીસી એન્ડ. તો આપણે GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.